બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા ગામે બ્રાહ્મણી માતાના મંદિરમાં હવન યજ્ઞ યોજાયો. ચૈત્ર મહિનો શરૂ થતાં જ દેવી દેવતાઓના મંદિરમાં ભક્તો ઉમટી પડે છે. લોકો દેવી દેવતાઓના આશીર્વાદ લેવા હવન યજ્ઞ યોજી દેવોના આશીર્વાદ લેતા હોય છે. ડીસા તાલુકાના ખેટવા ગામે છ ગામના ચાવડા પરિવાર દ્વારા કુળદેવી બ્રાહ્મણી માતાજીના મંદિરે હવન યજ્ઞ સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેંટવા, દશાના વાસ, બલોધાર, તાલેગઢ, માણેકપુરા અને એદલા ગામના ચાવડા પરિવારના કુળદેવી બ્રાહ્મણી માતાજીના મંદિરનું ખેટવા ગામે આવેલું છે. સમસ્ત ચાવડા પરિવાર દ્વારા દર વર્ષની જેમ ચૈત્ર મહિનાની આઠમના દિવસે ભેગા મળી કુળદેવીના ગુણગાન સ્વરૂપે સાતમની રાત્રે ભજન સંતવાણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંતો દ્વારા વ્યસન મુક્તિ માટે લોકોમાં જાગૃતતા આવે તે માટે આહવાન કરવામાં આવ્યું છે. પ્રભુ ભક્તિ અર્થે ભજનોની રમઝટ બોલાવી છે. આઠમના દિવસે હવન યજ્ઞનું આયોજન કર્યું છે. સમસ્ત ચાવડા પરિવાર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સંત મહંતોનું ભવ્ય સ્વાગત ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું છે. આવનાર મહેમાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બ્રાહ્મણી માતાજીના આશીર્વાદ મેળવ્યા છે. સમસ્ત આયોજન ચાવડા પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. કરશનસિંહ સોલંકીનો report, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.